નમસ્કાર મિત્રો, આપને આ વટાણા 4/11/2025ના વાવ્યા હતા. આજ તારીખ છે 21/1/2026 ને આપને જે દવાનો વિડીયો મેલ્યો તો ફૂલ બહાર અને લિયોસિન, એનો આજ કી દવામાં કીમાં કેટલો ફેરફાર છે એનો આ બતાવીએ આપને. આની કોર આપને આ છે લિયોસિન મારેલ દવા, એનો જે આ કણતર ને હે આ માયલો ફાલ ને આપને વટાણામાં આ માયલો છે ફાલ ને કણતર. ને આપને ચાર ક્યારામાં જે લિયોસિન મારી હતી ને આની કોર આપને ફૂલબહાર નામની જે દવા આવે એ મારી હતી. એની કોરે હે કણતર, પણ એની કોર સહેજ ઓછી છે, એની કોર આ દવા મારી હતી. આપણે આ માયલા હે વટાણાનો ઘેરો. ને વલની વાત કરી તો ભેટ ભેટ ઉપરનું વલ હે. ને આપને હવે આગળ એ બતાવીએ વટાણા. આ આપને મોઢા કણે ચાર ક્યારા હે, એ લિયોસિન દવા મારેલી છે ફાલની, એમાં કણતર આ માયલી છે. આ માયલો હે ફાલ ને કણતર, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. આ માયલી હે કણતરીમાં. ને હવે આપને આગળ જાય, જે ફૂલ બહાર નામની જે દવા મારી હતી એની આ લિયોસિન દવાનું છે કણતર. વલમાં બહુ ફેર નહીં, થોડો ઘણો જ હશે ફેર, કણતરમાં થોડોક ફેર છે. હવે આની કોર આવી ગયા લિયોસિન ઓલો ફૂલ બહાર, એમાં હવે ફૂલ અત્યારે હવે વધુ દેખાય ફૂલ બહાર જે મારી દવા એની. આ એની કણતર છે, આ માયલી છે કણતર. બહુ તો નહીં ફેર, મીડિયમ છે, થોડો ઘણો માઇનર ફેર છે. આ માયલા છે આપણે વટાણાનો ઘેરો. આ ફૂલ બહાર મારી એ દવાનો. ને વલની વાત કરી તો આપણે જ્યાં ઊભા છીએ અહીંયા આગળ ભેટ ભેટ વલ છે મારા, વિડીયોમાં જોઈ શકો છો તમે. આ માયલો હે વલ. હવે હે વટાણાનો મારો ઘેરો આ. ને આ વટાણા આપને વાત કરી 4/11/2025ના વાવ્યા ને આજ તારીખ છે 21/1/2026, એટલે 80 દિવસ જેવા થઈ ગયા છે વટાણાને આપને. આ માયલો હે વટાણા આપના. ને આપને આમાં પાણીની વાત કરીએ તો 6 પાણી પાયા છે, હવે સાતમું પાણી હવે આવશે.
આ માયલો હે ફાલ ને કણતર. ને આપની ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો.